ફાંસલો, પ્રકરણ 8. અને આખી વાતે રાજકીય સ્વરૂપ પકડ્યું હતું. સરકાર અને વિરોધ પક્ષના સભ્યોએ બાયો ચડાવી હતી. ગોવિંદનું એક કામ અહીં પૂરું થયું હતું. જીગરને આ વાત ખરેખર પસંદ આવી હતી. આ રચનાત્મક કામ હતું. એજ્યુકેટિવ the માસીસનું આ કામ હતું. તેને હર્ષ એ વાતનો હતો કે ગોવિંદે આવું કામ કર્યું હતું, પણ તે સાથે જ તેમાં થતા ખર્ચનો વિચાર તેને આવતો હતો અને તે માનસિક સ્તબ્ધતા અનુભવતો હતો. કોઈ પણ કામ પૈસા વગર થતું નથી. તેને આ દેશની પ્રજાની અબુધતા પર, અજ્ઞાનતા પર પારાવાર ગુસ્સો આવતો. કેવા છે આ લોકો? દેવ મંદિરોમાં પૈસા નાખી દેતા તેમને કોઈ મુસીબત નડતી નથી. નાના મોટા ટ્રસ્ટો કે અંગત માલિકીથી ચાલતા મંદિરો અને ધર્મસ્થાનો કરોડો રૂપિયા આસાનીથી મેળવે છે. નાથ દ્વારામાં રૂપિયા ત્રાજવે તોલવા પડે છે અને દેશના પુનરુત્થાન માટે, સમૂળી ક્રાંતિ માટે કોઈ મંદિર કે મસ્જિદ બંધાતી નથી. ખોબલે પૈસા એકત્રિત થઈ શકતા નથી. કેવો વિરોધાભાસ! ધન, દોલત, સુખ, શાંતિ માટે લોકો જપ તીરથ કરે છે અને ધજાઓ ચડાવે છે. ઘેર હાંડલા કુસ્તી કરતા હોય, છોકરા પાસે દૂધ પી શકતા ન હોય છતાં શ્રીનાથજીના ચરણોમાં રાજભોગ કરાવે છે. માંગી તાંગીને સત્યનારાયણના શીરા થાય છે. અહીં 2.5 રૂપિયા રોજના પેદા કરતો અદનો આદમી 2 રૂપિયાનું શ્રીફળ ધરાવે છે. My God, કેવું વિચિત્ર! આ જ અરસામાં એક બીજી ઘટના બની હતી અને જીગર પરોત હચમચી ઉઠ્યો હતો. અદાના માસિયાઈ કુટુંબમાં પાલી માસીનો એક જમાનો હતો, પણ એક દુર્ઘટનામાં પાલી માસીનું આખું કુટુંબ પાણીમાં ડૂબી ગયું હતું. એ દુર્ઘટના અલ્હાબાદમાં બની હતી. જાત્રાએ ગયેલા આ કુટુંબ સાથે બીજા 30 જણા ત્રિવેણી સંગમ પર થયેલી હોડી હોનારતમાં ડૂબીને મરણ પામ્યા હતા. પાલી માસીના કુટુંબમાં કેવળ પાલી પોતે અને તેમની દીકરી શારદા બચ્યા હતા. એ બંને ચિત્તોડગઢથી થોડે દૂર આવેલા રાજગઢમાં રહેતા. શારદાના બાળપણનો મોટો ભાગ બજોટામાં વીત્યો હતો. જીગર પરોત અને શારદા માનસરની નિશાળમાં ભણતા. પાલી માસીનું સાસરું રાજગઢમાં, પણ પિયોર બજોટામાં હતું. અદાની અને પાલી માસીની સગાઈ તો ઘણી દૂરની હતી, છતાં જ્યારથી પેલી દુર્ઘટનામાં પાલીનું આખું કુટુંબ તારાજ થયું ત્યારથી અદા તેમની દેખભાળ કરતા. બીજી પેઢીની સગાઈએ પાલી માસી અદાના માસી થતા, પણ ઉંમરમાં તે અદાથી થોડાક જ નાના હતા. તેમની દીકરી શારદાને 17મું વર્ષ બેસતા જ પાલી માસીએ તેને રાજગઢના એક બ્રાહ્મણ કુટુંબમાં પરણાવી હતી. શારદાનો વર તલાટીનું કામ કરતો. જીગર પરોતને કોઈ બહેન નથી એટલે શારદા તેને રાખડી બાંધતી અને જીગર પણ શારદાને સગી બહેનની માફક સાચવતો. નાનપણમાં સાથે રમેલા એટલે હેત પણ અદકું રહ્યું હતું. શારદા અવારનવાર બજોટા આવતી અને અદા સાથે રહેતી. તેનો વર વલ્લભ પણ ઘણી વખત ઉદયપુર આવતો. ક્યારેક રાત્રે જીગરની રૂમ પર પણ રોકાતો.
શારદા જીગરને નિયમિત પત્રો લખતી અને પરણે 5 વર્ષ થયા હતા, છતાં કાંઈ સંતતિ ન હતી. તેનો વર મેટ્રિક પાસ થઈને નોકરીમાં જોડાયો હતો અને તે સાથે સાથે એક્સટર્નલ અભ્યાસ ચાલુ રાખ્યો હતો. શારદા હસમુખી અને કંઈક અંશે તોફાની છોકરી હતી. તેનો વર તદ્દન શાંત અને ભગવાનનો માણસ હતો. જે વખતે ગોવિંદ ભંડારીએ ઉદયપુર અને રાજસ્થાનમાં ફોટાઓ દ્વારા એક નવી જ પદ્ધતિએ ક્રાંતિના પગરણ માંડ્યા હતા, તે જ અઠવાડિયાના શનિવારે શારદાના પતિનો તેના પર તાર આવ્યો હતો. તારમાં માત્ર એટલું જ લખ્યું હતું કે જીગર, તાર મળે કે તરત રાજગઢ પહોંચવું. જીગરને તાર રાત્રે 10:30 વાગે મળ્યો હતો. તેને ખૂબ ચિંતા થઈ હતી. તાર મળતા જ તે સીધો હરીશને ત્યાં ગયો અને તેની મોટરસાયકલ પર જ તે બંને રાજગઢ જવા રવાના થયા હતા. સવારે 3 વાગ્યાની આસપાસ તે રાજગઢ પહોંચ્યા હતા. પાલી માસીના ઘરમાં કોઈ અજાણ્યા માણસો બેઠા હતા. તેમણે ખબર આપ્યા કે શારદાને નગરપાલિકા હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. હોસ્પિટલમાં શારદાના કમરા પાસે ખાસી ભીડ હતી. તેમાં 2 પોલીસ કોન્સ્ટેબલો અને બીજા સાદા વેશમાં પોલીસના માણસો પણ હતા અને કમરામાં 2 ડૉક્ટરો અને 2 નર્સ શારદાને હોશમાં લાવવાનો પ્રયત્ન કરતા હતા. જીગરને જોઈને વલ્લભ, શારદાનો વર, બાળકની માફક રડી પડ્યો હતો. શું થયું વલ્લભ? અરે આટલો મોટો થઈને તું રડી પડે છે? તું અહીં બેસ, તારે ગભરાવાની જરૂર નથી, હું આવી ગયો છું ને. જીગરે તેને શાંત પાડવાનો પ્રયાસ કર્યો. થોડે દૂર કોરિડોરમાં બેઠેલા પાલીમાસી ઊભા થયા. જીગરને થયું કે તે પણ વલ્લભની માફક કલ્પાંત શરૂ કરશે, પણ તે તો તદ્દન સ્તબ્ધતાથી જીગરની પાસે આવ્યા. શારદા અંદર છે, તે બોલ્યા. તેમની આંખોમાં તદ્દન સુનકાર હતો. બારણે ઊભેલો વોર્ડન આઘો ખસ્યો. જીગર અંદર ગયો. બંને નર્સો શારદાને બાવડેથી પકડીને ચાલવાની કોશિશ કરતી હતી. એક ડૉક્ટર શારદાની નાકમાં રૂની દિવેટથી કંઈક સુંઘાડતો હતો અને ગાલ પર ટપલીઓ મારતો હતો. બીજા ડૉક્ટર કંઈક ઇન્જેક્શનની તૈયારી કરતા હતા. હલો ડૉક્ટર, હું જીગર પરોત, શારદાનો ભાઈ છું. શું થયું છે એને? આપઘાતનો પ્રયાસ, ટીક 20 અને ટ્રાન્ક્વિલાઇઝર્સ, ડૉક્ટર બોલ્યા. ગંભીર છે તેની હાલત? ખૂબ જ. અમે પ્રયત્ન કરીએ છીએ. હું કંઈ મદદ કરી શકું? જીગરે પૂછ્યું. ડૉક્ટર રજા આપે તે પહેલાં તે શારદાની નજીક પહોંચ્યો. તેના બંને ગાલ પોતાની હથેળીમાં પકડીને તેણે તેને હચમચાવી. શારદા, શારદા, સાંભળે છે? હું જીગર, જીગર. તેણે બૂમ પાડીને કહ્યું, શારદા, શારદા. તેણે ગાલ પર ટપલીઓ મારી, બૂમો પાડી. શારદાએ આંખ ઉઘાડી. તેના ભારે પોપચા ઊંચા થયા. કીકીઓ ઘડીભર હાલી, હોઠ હાલ્યા, હાલતા રહ્યા. કીકીઓ સ્થિર થઈ, માથું ઢળતું ગયું.
હાથ પગ ભારે થતા ગયા. બંને નર્સ તેના વજનથી ઝૂકી ગઈ. શારદા! જીગરે બૂમ પાડી. તેની બંને હથેળીઓમાં શારદાનો ચહેરો નિરંતર નિંદ્રામાં પોઢી ગયો. શારદા, શારદા! તેણે બૂમ પાડી. શારદાનું શરીર બંને નર્સના હાથમાં ભારે ખમ બની ગયું. પ્લીઝ ડૉક્ટર! જીગરે બાવડેથી પકડીને હટાવ્યો. ઇન્જેક્શન અપાયું. તેને સુવાડવામાં આવી. તેના હાર્ટ પર મસાજ શરૂ કરવામાં આવ્યો. તેના પગ હાલ્યા. હાથની મુઠ્ઠીઓ ધીરેથી ખુલી. ખાલી હાથે શારદા ચાલી ગઈ. ડૉક્ટરો બહાર નીકળ્યા. પોલીસ કોન્સ્ટેબલ અંદર આવ્યા. શારદાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવાનો હતો. વલ્લભે બૂમ પાડીને ડૉક્ટરોને ઊભા રાખ્યા. જીગર બારણાની બહાર નીકળ્યો. જીગરભાઈ, she must be examined for rape. What? Vallabh? Jigar આશ્ચર્યથી બોલી ઉઠ્યો. સરપંચ જયરામસિંહ અને ઇન્સ્પેક્ટર બડેરાએ એના પર બળાત્કાર કર્યો છે. શારદા પર એ કુત્તાઓએ બળાત્કાર કર્યો છે. મારી શારદા! કહીને વલ્લભ જોર જોરથી ગાળો બોલતો રહ્યો અને લોકો તેને અટકાવવા ઘેરી વળ્યા હતા. મિનિટો પહેલા જીવતી શારદા મૃત્યુ પામી હતી. જીગર થડકી ઉઠ્યો હતો. શારદાના મૃત્યુનો આઘાત જેટલો અસહ્ય હતો તેના કરતાંય વધુ આઘાતજનક તેના વર વલ્લભની સ્થિતિ હતી. એ પાગલની માફક માથા પર હાથની મુઠ્ઠીઓ પછાડતો ને બૂમો પાડતો હતો. મારી શારદાને એ લોકોએ મારી નાખી છે. જીગરભાઈ, મારી શારદા ઉપર એ બદમાશોએ, એ સુવરોએ બળાત્કાર કર્યો છે. હું તેમને જાનથી મારી નાખીશ. હોસ્પિટલમાં હોહા થઈ ગઈ હતી. ઘણા બધા લોકો દોડી આવ્યા હતા. ત્યાં આવેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને બંને કોન્સ્ટેબલ, બંને ડૉક્ટરો, પરિચારિકાઓ, દોડતા આવી પહોંચેલા મહેતરો સૌ ઘડીભર સ્તબ્ધ હતા. વલ્લભે એકાએક ત્યાં પડેલી લોખંડની ખુરશી ઉઠાવી હતી અને એક પોલીસ કોન્સ્ટેબલ તરફ ધસી ગયો હતો. જીગરે અને સબ ઇન્સ્પેક્ટરે તેને પકડી લીધો હતો, નહીં તો વિના કારણે તેણે પેલા કોન્સ્ટેબલનું માથું ફોડી નાખ્યું હતું. જીગર વિચિત્ર પરિસ્થિતિમાં મુકાયો હતો. એક તરફ શારદા ગુજરી ગઈ હતી, બીજી તરફ તદ્દન સુનમૂન થઈ પડેલા પાલી માસી એક ખૂણે સ્તબ્ધ થઈને ફસલાઈ પડ્યા હતા અને વલ્લભને કોઈ ભયાનક વાયનો હુમલો આવ્યો હોય તેમ તે વર્તતો હતો. જીગરની સાથે આવેલો હરીશ જૈન પણ મૂંઝવણમાં મુકાયો હતો. વલ્લભને આખરે બળજબરીથી પકડવામાં આવ્યો હતો અને ડૉક્ટરોએ તેને પરાણે એક જોરદાર ટ્રાન્ક્વિલાઇઝરનો શોટ આપ્યો. વલ્લભ થોડીવાર જોર કરતો રહ્યો. જીગરે તેને સમજાવીને ખુરશીમાં બેસાડ્યો. હું લોહી પીશ, હું એ કુત્તાઓનું લોહી પીશ, તે બરાડતો રહ્યો. જીગર તેને સાંત્વન આપતો રહ્યો. પોલીસ અધિકારીઓએ બીજા બે ત્રણ મહેતરોની મદદ માંગી હતી. શારદાએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો.
એટલે એ મૃત્યુ શંકાસ્પદ જ ગણવામાં આવેલું અને તેની ગંભીર સ્થિતિમાં જો થોડી રાહત થાય તો પોલીસ ડાઇંગ ડેક્લેરેશન લેવા ત્યાં રોકાયા હતા. ડૉક્ટરોએ 4 કલાક અથાગ પ્રયત્ન કર્યો હતો, પણ શારદાએ એવો ફેટલ ડોઝ લીધો હતો કે દાક્તરી કૌશલ્ય ચાલ્યું ન હતું. છેલ્લું બયાન કરતાં પહેલાં જ શારદા ચાલી ગઈ હતી. શારદાના મૃતદેહને હોસ્પિટલની મોર્ગમાં ખસેડવામાં આવ્યું હતું. વલ્લભને મોર્ફિન કે પેડ્રિન કે એવું કંઈક ઇન્જેક્શન આપીને સુવાડી દેવામાં આવ્યો હતો. પરિણામે એ રાત્રે પોલીસે ફક્ત ડૉક્ટરોને પાલી માસીના સ્ટેટમેન્ટ નોંધ્યા હતા. ડૉક્ટરોએ શારદાને કઈ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી અને શી સારવાર આપવામાં આવી હતી વગેરે બાબતો લખાવી હતી અને પાલી માસી કંઈ જ બોલ્યા જ ન હતા. પોલીસે તેમને જાત જાતના પ્રશ્ન પૂછ્યા હતા, પણ તે નિરુત્તર રહ્યા હતા. જીગરે પોતે વોલેન્ટરી સ્ટેટમેન્ટ નોંધાવ્યું હતું અને શારદાના મૃત્યુની તપાસ થવી જોઈએ એટલું જ નહીં, પણ તેની શરીરની મરણોત્તર તપાસમાં વલ્લભ કહેતો હતો તેમ બળાત્કારની ઘટના બાબત સ્પષ્ટ તપાસ થવી જોઈએ તેમ લખાવ્યું હતું. અલબત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર જો ન હોત તો કદાચ તેનું સ્ટેટમેન્ટ નોંધાયું જ ન હોત. હરીશ જૈને સ્ટેટમેન્ટની નકલ લીધી હતી. વલ્લભ હોશમાં આવ્યો તે પહેલાં ચિત્તોડથી આવેલા ડેપ્યુટી SS આવી પહોંચ્યા હતા અને શારદાની દેહની ઓટોપ્સી થઈ હતી. ડૉક્ટરોએ દર્શાવેલા પોઈઝનિંગ અને કોમાના કારણો સ્વાભાવિક જ ઓટોપ્સીમાં દર્શાવ્યા હતા. વેજાઇનલ ઇન્વેસ્ટિગેશનમાં સેક્સ્યુઅલ અસોલ્ટ કે એક્સપિરિયન્સ વિશે ડૉક્ટરો કોઈ ચોક્કસ અભિપ્રાય વ્યક્ત કર્યો ન હતો. અલબત્ત એબ્રેઝન તેમજ શરીરના વિવિધ ભાગો પર થયેલા ઉઝરડાના નિશાન અને નેઇલ બાઇટ્સ તેમજ સોળ ઉપસ્યા હોવાના ચિહ્નો હોવાનું રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું. સ્પષ્ટતઃ ઓપિનિયનમાં મોતનું કારણ સેક્સ્યુઅલ અસોલ્ટ હશે તેવું આવશે નહીં તે વાત તો દેખીતી જ હતી. પણ જીગર સાથે હોસ્પિટલના ડૉક્ટરોએ ચર્ચા કરી હતી. એટલું જ નહીં, ઉદયપુરથી હરીશ જૈનના પિતાની ઓળખાણને કારણે ચિત્તોડ ડીએસપી અને ચીફ સર્જને લીધેલા રસને કારણે શારદાના દેહની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી અને કેટલાક ફ્લુઇડ સેમ્પલો ઉદયપુર ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ માટે મેળવવામાં આવ્યા હતા. આ બધું થતાં ખાસો સમય લાગ્યો હતો. દરમિયાનમાં લગભગ બપોરે 2 વાગે વલ્લભ ઊંઘમાંથી જાગ્યો હતો. તેનો ચહેરો બારેક કલાકમાં તદ્દન બદલાઈ ગયો હોય તેવું લાગતું હતું. જીગર તેને માટે કોફી, લીંબુ શરબતની વ્યવસ્થા કરી, પણ પીવા માટે તે તૈયાર નહોતો. ડૉક્ટરોએ તેને તપાસ્યો હતો. તે એકદમ શાંત થઈ ગયો હતો. શારદાના મૃતદેહને ઓટોપ્સી માટે લઈ જવાયો છે તેવું કોઈએ તેને કહ્યું ન હતું. થોડીવાર પછી તે ડૉક્ટરની ચેમ્બરમાં જ્યાં તેને સુવાડવામાં આવ્યો હતો ત્યાંથી તે ઊભો થયો હતો. ક્યાં જાય છે વલ્લભ? જીગરે પૂછ્યું હતું. શારદાને, શારદાને, તે એટલું બોલીને જીગર તરફ તાકી રહ્યો. તેની દ્રષ્ટિમાં તદ્દન શૂન્યતા હતી, છતાં તેના અવાજમાં પારાવાર કરુણા પ્રગટતી હતી.
Vallabh, you are a brave man. આપણે સૌએ એક દિવસ તો. જીગરે તેને આશ્વાસન આપવાનો પ્રયત્ન કર્યો, પણ તે ચાલવા માંડ્યો. જ્યાં શારદાને રાખવામાં આવી હતી તે કમરા આગળ જઈને તે ઊભો રહ્યો. બારણું કેમ બંધ છે? તેણે જીગરને પૂછ્યું. વલ્લભ! જીગરને શું બોલવું તે સમજાતું ન હતું. બારણું કેમ બંધ છે? વલ્લભ જોરથી બરાડ્યો અને બારણાને લાત મારી. બારણું ખાલી જ વાસેલું હતું. બારણું ધડાકા સાથે ખુલ્યું અને એક વિંગમાંથી એક મેટ્રન અને તેના હાથ નીચેની નર્સ દોડી આવી. વલ્લભ કમરામાં ઘૂસીને શારદાના ખાલી પલંગ પાસે ઊભો રહ્યો. શારદા, શારદા ક્યાં છે? ક્યાં લઈ ગયા છે તેને? ગાંડાની માફક વલ્લભે બૂમ પાડી. જીગરે જોરથી તેનો હાથ પકડ્યો. તે સાથે જ વલ્લભે ઝટકો માર્યો અને બહાર દોડ્યો. જીગર તેની પાછળ દોડ્યો. તે મુખ્ય દરવાજા આગળ પડેલા બાંકડા સાથે અથડાયો અને પડ્યો. જીગર તેને કોલર પકડીને ઊભો કર્યો અને જોરથી બે તમાચા માર્યા. વલ્લભ, આ શું કરે છે? તારી શારદા ગુજરી ગઈ છે, સમજો? Now behave as a man. જીગરે તાકાતપૂર્વક તેનો કોલર દબાવી રાખ્યો. વલ્લભની આંખ ફરીથી તેના બંને ગાલ પર લાલ આંગળીઓના નિશાન તરી આવ્યા. જીગરે તેને ધક્કો મારીને બાંકડા ઉપર બેસાડી દીધો. વલ્લભ આંખ ફાડીને જોઈ રહ્યો. દરમિયાન પેલી મેટ્રન અને એક હાઉસમેન દોડી આવ્યા. હવે અહીંથી ઊભો થયો છે તો હું બે તમાચા બીજા ઠોકી દઈશ, સમજો? આ તારું ઘર નથી, જીગર ખરેખર ખીજાઈને કહ્યું. વલ્લભ ડઘાઈ ગયેલા કૂતરાની માફક બાંકડા ઉપર ટૂંટિયું વાળીને બેસી રહ્યો. સિસ્ટર, તેને કંઈ સ્ટિમ્યુલન્સ આપશો? વલ્લભ જ્યાં બેઠો હતો તેની સામેના કમરામાંથી એક ભાઈએ ત્યાં આવીને ઊભા હતા. તેમને આખી એ વાતની ખબર હતી. તે કમરામાં જઈને બ્રાન્ડીનો એક સ્ટફ પેક ભરી લાવ્યા. આ પીજા. જીગરે પ્યાલો ધરીને વલ્લભને હુકમ કર્યો. તે હાલ્યો નહીં. આ પીજા, જીગર બરાડ્યો. વલ્લભ ચૂપચાપ ગ્લાસ પી ગયો. તેને ભયાનક ઓડકાર આવ્યો. મને તરસ લાગી છે, ધીરેથી બોલ્યો. જીગરને સહેજ શાંતિ વળી. પેલા ભાઈ ત્યાં જ હતા. તે સામેની રૂમમાંથી પાણી લઈને આવ્યા. થોડી બ્રાન્ડી લાવશો? જીગરે કહ્યું અને ફરી એકવાર વલ્લભે બ્રાન્ડીનો એક ડોઝ લીધો. હવે સાંભળ વલ્લભ, તારા ઉશ્કેરાટથી કશું નીપજવાનું નથી. Sharda is no more. તેના પર બળાત્કાર થયો છે. તેના પર બળાત્કાર! સાલા જયરામ અને બડેરાએ. તને કઈ રીતે ખબર પડી? જીગરે પૂછ્યું. શારદાએ ઝેર ખાતા પહેલા ચિઠ્ઠી લખી હતી. ચિઠ્ઠી લખી હતી? આ રહી, આ રહી એ ચિઠ્ઠી, કહી વલ્લભે તેના પાટલુનના ખિસ્સામાં હાથ નાખ્યો. તેમાંથી થોડા રૂપિયાની નોટો અને બીજા કાગળો કાઢ્યા. તેણે કાગળો ફેંદ્યા, રૂપિયાની નોટો ફેંદી. બીજા ખિસ્સામાં હાથ નાખ્યો. એ ખિસ્સામાં રૂમાલ અને ચાવીઓ હતા. બુશર્ટના ખિસ્સામાંથી તેણે બે ત્રણ કાગળ કાઢ્યા. તેમાં ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન અને દવાના બિલો હતા. ફરી ફરી તેણે ખિસ્સા તપાસ્યા, પણ તેમાં કોઈ ચિઠ્ઠી ન હતી. તે બેબાકડો બનીને ફરી પાછો શારદાને રાખી હતી તે કમરામાં દોડ્યો. જીગર તેની પાછળ ગયો હતો. તેણે પથારી તપાસી, બાજુમાં પડેલું ટેબલ તપાસ્યું, પાંજરું તપાસ્યું. સ્તબ્ધ ચહેરે તે ઘડીભર ઊભો રહ્યો. મારી પાસે ચિઠ્ઠી હતી, શારદાએ લખેલી ચિઠ્ઠી હતી, ચિઠ્ઠી, ચિઠ્ઠી. તેનો અવાજ તદ્દન ધીરો થઈ ગયો.
તેના ગળામાંથી કેવળ ધીરે ધીરે શબ્દ સરતા રહ્યા, ચિઠ્ઠી, મારી શારદાની ચિઠ્ઠી. My God Vallabh, તે ચિઠ્ઠી ક્યાં નાખી? ક્યાં મૂકી છે ચિઠ્ઠી? જીગરે પૂછ્યું. વલ્લભે કંઈ જવાબ ન આપ્યો. તેના હાથમાંથી નોટો અને કાગળિયા નીચે પડ્યા. તે પોલીસને વાત કેમ કરી નહીં? તું પહેલાં બોલ્યો કેમ નહીં વલ્લભ? જીગરે પૂછ્યું, પણ પૂછવાનો કોઈ અર્થ નહોતો. વલ્લભે શારદાના છેલ્લા હસ્તાક્ષર ખોઈ નાખ્યા હતા, પણ ખરેખર ખોવાયા હતા કે પછી કોઈકે ઉઠાવી લીધા હતા? જીગર પોતાના મનમાં જ એ સવાલ કરતો રહ્યો અને જવાબ શોધતો રહ્યો. તેને વલ્લભને એક તમાચો મારવાનું મન થઈ આવ્યું. તે વલ્લભની સામે ગુસ્સો, ધૃણા અને દયાથી જોઈ રહ્યો. ત્યારે વલ્લભ પોતાના ખિસ્સા ઉલટાવતો હતો, કેમ જાણે કપડાની બેવડમાં એ ચિઠ્ઠી ખોવાઈ ન હોય. વલ્લભ, તને ખબર છે ચિઠ્ઠી કેટલી અગત્યની હતી? તારે મને કહેવું જોઈતું હતું વલ્લભ, એ ચિઠ્ઠી વગર આપણાથી કશું જ થઈ શકવાનું નથી. જીગર તેને you idiot કહેવા ગયો, પણ અટક્યો. હરીશ, આપણે કંઈક કરવું પડશે, તેણે કમરાના બારણા પાસે ઊભેલા હરીશ જૈનને કહ્યું.